Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. આસણા ગામની પ્રાથમિક શાળામાં દારૂડિયાઓની દારૂની મહેફિલ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં નોંધાયેલી ફરિયાદ. ચીખલીમાં પિસ્તોલ અને જીવતા કારતુસ સાથે એક વ્યક્તિની કરેલી ધરપકડ. નવસારી જિલ્લામાં પંદર શાળાઓને સક્ષમ શાળા એવોર્ડ થયેલો એનાયત. પચાસ ગુનાઓમાં સંડોવાયેલી ચીકલીગર ગેંગના ચાર સાગરીતોની થયેલી ધરપકડ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કેટલાક શખ્સો દારૂની મહેફિલ માણી રહ્યા હતા ત્યારે ગામના એક યુવકે આ વિડીયો રેકોર્ડ કરીને વાયરલ કર્યો છે. આ મામલે વિડીયો રેકોર્ડ કરનાર યુવકે ગામના સરપંચ પર કાર્યવાહી ન કરવાનો આક્ષેપ કર્યો છે, જ્યારે બીજી તરફ સરપંચે યુવકના તમામ આક્ષેપો નકારી કાઢ્યા છે. આ વિડીયો અંગે મળતી માહિતી મુજબ જલાલપોરના આસણા ગામની સરકારી શાળામાં રક્ષાબંધનના દિવસે કેટલાક શખ્સો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ દરમિયાન શાળાની બાજુમાં રહેતા રાહુલ રાઠોડ નામના યુવકે આ તમામનો વિડીયો પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી લીધો હતો અને બાદમાં ગામના સરપંચને મોકલ્યો હતો. આ વિડીયો વાયરલ થયાની દારૂની મહેફિલ માણતા શખ્સોને ખબર પડી તો તેમણે વિડીયો બનાવનાર યુવકના ઘરે જઈને હોબાળો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી રાહુલે પોલીસમાં અરજી પણ કરી છે.
કોને તારું નામ મોકલાયું?
મને કહે કે ફર્સ્ટ નામ, પહેલું નામ
મેં તારું નામ લીધું? તું પીવા બેઠો મારા હંભે?
તમે એને કીધું નહીં, મેં વિડીયોમાં બી નહીં હતો, પણ પહેલું નામ મારું હતું.
તું મારા પીવા બેઠો?
મારા ઘરે મને આ લોકો બોલાવા આવ્યા
હા, તો મેં મેં કોઈને મેં કોઈને ફોરવર્ડ કર્યું મેં કોઈને ફોરવર્ડ કર્યું એ પ્રૂફ છે તારા પાસે? તો બતાવ.
છે નથી, પણ
તો તું મારા ઘરે આવ્યો હું કામ? તું મારા ઘરે આવ્યો હું કામ? તું મારા ઘરે આવ્યો હું કામ? મને એક વાત કે, ચાલ, તારું નામ નથી, તું મારા બારને હું કામ આવ્યો આ બધાને લઈને?
તો બધા કહે તો મેં આવવાનો કે નહીં?
પણ હું લે કે ના ના ના, વાત ખોટી. મારા બારને હું કામ આવ્યો એ? નહીં નહીં, હું કામ આવ્યો મારા બારને? સ્કૂલ હું હું લે બે સ્કૂલમાં? હું લે બે સ્કૂલમાં? તારો પોયરો બેઠો, તારો પોયરો બેઠો, તને કેવા આવ્યો? તારો પોયરો બેઠો. તું મારા બારને બધાને લઈને આવલો છે, તારા પર ફરિયાદ થઈ આજે, બરાબર? આ બધાના ઉપર ફરિયાદ થાય. તું મારા બારને લીડર લઈને થઈ લીડર થઈને આવ્યો, બરાબર? તું લીડર થઈને આવ્યો ને મારા બારને?
તો લીગલી મોકલ્યું ને
હા, તો લીગલ જ છે. ડ્રાય સ્ટેટ છે ગુજરાત, દારૂ પીવાવો નહીં જોઈએ ને વેચાવો બી નહીં જોઈએ, બરાબર? હવે મારા અંબે તું પીએ તો મારે ફરિયાદ કરવી.
વિડીયોમાં મેં હતો.
મેં તારું નામ લીધું વિડીયો?
અરે ફર્સ્ટ ટાઈમ
મેં તારું નામ, ઊભી રહે એક મિનિટ, વિડીયો મેં તારું નામ લીધું ભાઈ?
હા હા.
લીધું. ચાલ, તું ફુજેલને બોલાવ. ના, તું ફુજેલને બોલાવ, અહીંયાથી જતો નહીં. અહીંયાથી ગયો તો હવે મારામારી થાય. ફુજેલને બોલાવ. મેં તારું નામ લીધું ને, ફુજેલને બોલાવ, ફુજેલને બોલાવ તું. મેં તને શું કહેવું? મેં તારું નામ લીધું તો તું મને તારું નામ આપ કે મેં તારું નામ કાં લીધું?
આજે સાંજે હું મારું કામ પતાવીને સાંજે સાડા સાત પોણા આઠ વાગે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા ઘરે ચાલીસ પચાસ જણાનું ટોળું ધસી આવ્યું હતું અને મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા કે તમે અમારું નામ પોલીસ માટે કેમ આપ્યું, સરપંચને કેમ તમે વિડીયો મોકલાવ્યો, હવે આ તેવા મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા.
કયા કારણસર?
અને નવ આઠ બે હજાર પચીસના રોજ મારા ઘરના બાજુમાં આવેલી એક સરકારી સ્કૂલમાં ચાર વ્યક્તિઓ બેસીને દારૂ પીતા હતા, દારૂની પાર્ટી કરતા હતા, જેનો વિડીયો બનાવી મેં મારા સરપંચ સાહેબને, અમારા ગામના સરપંચ સાહેબને મેં ટેલિફોનિક અને વોટ્સઅપ પર આ વિડીયો મોકલાવીને જાણ કરી હતી કે સરકારી સ્કૂલમાં આવું થઈ રહેલું છે અને તમે અત્યારે સરપંચના હોદ્દા પર બેઠા છો તો તમે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો કે કોઈ બીજી વ્યક્તિ આવીને અહીંયા દારૂ પી કે કોઈ ખોટા કામ કરી ના શકે એના માટે જાણ કરી હતી.
એમના દ્વારા એમના દ્વારા શું જણાવવામાં આવ્યું?
એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે એ વ્યક્તિના વિરુદ્ધમાં હું કંઈ કોઈ કામ કરવાનો નથી અને કોઈ ફરિયાદ કરવાનો નથી, પણ તમે તમારા હિસાબે જે થતું હોય તે તમે કરી લેવો.
બરાબર
આજે જે વ્યક્તિઓ મારા ઘરે આવ્યા હતા એ લોકો એવું કહે છે કે તમે સરપંચને અમારો વિડીયો બનાવીને કેમ મોકલાવો છો? તો મેં એમને કહ્યું કે જો દારૂ પીવાની કોઈ અહીંયા ગુજરાતમાં પરમિશન નથી અને તમે દારૂ પીશો સ્કૂલમાં તો મારે તમે ખોટા કામ કરશો એટલે મારે તમારો વિડીયો બનાવીને મોકલવા પડશે. મારી જાણમાં જે બી કોઈ વ્યક્તિ ખોટું કામ કરશે તેનો વિડીયો બનાવીને હું મારા સરપંચને જાણ કરીશ. મેં એમને એવું જણાવ્યું.
બરાબર. એમના દ્વારા કોઈ ધાક ધમકી?
એમના દ્વારા જે પણ ટોળું આવ્યું હતું એ અમારા જોડે હાથાપાઈ કરવા અને ગાળાગાળી કરતું હતું. મને મારા ફેમિલી જોડે મતલબ મારવાની પણ ધમકી આપતા હતા આ લોકો.
તમે આગળની કઈ પ્રોસેસ?
હું અત્યારે પોલીસ ફરિયાદ આપી છે મરોલીમાં સરપંચ અને એ ટોળાના વિરોધમાં. હવે.
ચીખલી પોલીસે બાતમીના આધારે એક શખ્સની પિસ્તોલ સાથે ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી પિસ્તોલ, કારતૂસ સહિત રૂપિયા ઓગણચાલીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નવસારી જિલ્લાના ચીખલી પોલીસે બાતમીના આધારે એક શખ્સની પિસ્તોલ સાથે ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ કોરાટને મળેલી બાતમી મુજબ એક વ્યક્તિ બિલીમોરાથી ચીખલી તરફ પિસ્તોલ, જીવતા કારતૂસ અને મેગેઝિન સાથે બાઇક પર આવી રહ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી સુરેશભાઈ જાનવરજી પટેલ, રહે અડાજણ, ગણદેવીની ધરપકડ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે પિસ્તોલના મૂળ માલિક દિલીપભાઈ નટુભાઈ રાજપૂત, રહે કલમ પટેલ, ગણદેવી છે, જે હાલ વોન્ટેડ છે. આરોપીએ પોલીસને જોઈને પિસ્તોલ અને મેગેઝિન જમીન પર ફેંકી દીધા હતા, જેને પોલીસે કબજે કર્યા છે. પોલીસે આરોપી પાસેથી પિસ્તોલ, મેગેઝિન, જીવતા કારતૂસ સહિત કુલ રૂપિયા ઓગણચાલીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચીખલી પોલીસે ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. નવસારી જિલ્લામાં સક્ષમ શાળા પુરસ્કાર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પંદર શાળાઓને સ્વચ્છ, હરિયાળી અને સલામત શાળા તરીકે સન્માનિત કરાઈ હતી. નવસારીમાં સંસ્કાર સમૃદ્ધિ હાઈસ્કૂલ કાલિયાવાડી ખાતે સક્ષમ શાળા પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસનો વિતરણ સમારોહ યોજાયો હતો. કલેક્ટર ક્ષિપ્રા અગ્રેના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કુલ પંદર શાળાઓને સન્માનિત કરવામાં આવી, જેમાં નવ શાળાઓને જિલ્લા કક્ષાએ અને છ શાળાઓને તાલુકા કક્ષાએ પુરસ્કાર એનાયત કરાયા. આ શાળાઓને સ્વચ્છ, હરિયાળી અને સલામત સક્ષમ શાળા તરીકેનું સન્માન મળ્યું હતું. કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ શિક્ષકો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. તેમણે શિક્ષકોની જવાબદારીઓ અને આધુનિક સમયમાં ટેકનોલોજી સાથે રૂઢિગત શિક્ષણ પદ્ધતિના સમન્વય પર ભાર મૂક્યો. જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ સ્માર્ટ શિક્ષણની સાથે મૂળભૂત શિક્ષણની જાળવણી પર ભાર મૂક્યો.
સક્ષમ શાળા અંતર્ગત તાલુકા અને જિલ્લા કક્ષાએ જે શાળાઓ શ્રેષ્ઠ શાળા તરીકે ઉભરી આવેલ છે એ શાળાઓને સન્માન કરવા માટે એ શાળાનું સન્માન કરવા માટે આજે માન્ય કલેક્ટર મેડમની અધ્યક્ષ સ્થાને અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષ સ્થાને આપણે કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેની અંદર દરેક તાલુકા દીઠ એક શાળા જે શ્રેષ્ઠ શાળા તરીકે ઉભરી આવી છે એવી છ શાળાઓને આપણે તાલુકા લેવલની શ્રેષ્ઠ શાળાઓ તરીકે સક્ષમ શાળા તરીકે એવોર્ડ વિતરણ કર્યું છે આજે. અને એ જ રીતે જિલ્લા કક્ષાની ત્રણ પ્રાથમિક શાળાઓ, જિલ્લા કક્ષાની ત્રણ માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા તરીકે આપણે સન્માનિત કર્યા છે. અને એ જ રીતે મહાનગરપાલિકા વિસ્તારની એક પ્રાથમિક શાળા અને એક માધ્યમિક શાળા અને એક આશ્રમ શાળાને આપણે સન્માનિત કર્યા છે. એમ કુલ આજે આપણે નવસારી જિલ્લાની પંદર શાળાઓને સક્ષમ શાળા તરીકે આપણે સન્માનિત કરી છે.
નવસારી એલસીબી પોલીસે પચાસ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી બે પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે દક્ષિણ ગુજરાતમાં સક્રિય ચીકલીગર ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. આ આરોપીઓ વિરુદ્ધ પોલીસ દફતરે કુલ પચાસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલા આરોપીઓ સુરતના ભેસ્તાન અને મુંબઈના રહેવાસી છે. આરોપીઓ પોલીસ પર હુમલો, લૂંટફાટ અને તફડંચી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે. પોલીસે આરોપીઓ પાસેથી એક મોટરસાયકલ અને સોના ચાંદીના દાગીના મળીને કુલ રૂપિયા બે લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં ગુનાખોરી પર અંકુશ લગાવવામાં મદદ મળશે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર પર. આસણા ગામની પ્રાથમિક શાળામાં દારૂડિયાઓની દારૂની મહેફિલ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં નોંધાયેલી ફરિયાદ. ચીખલીમાં પિસ્તોલ અને જીવતા કારતુસ સાથે એક વ્યક્તિની કરેલી ધરપકડ. નવસારી જિલ્લામાં પંદર શાળાઓને સક્ષમ શાળા એવોર્ડ થયેલો એનાયત. પચાસ ગુનાઓમાં સંડોવાયેલી ચીકલીગર ગેંગના ચાર સાગરીતોની થયેલી ધરપકડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.